ભચાઉ તાલુકાના નેર અને બંધણી ગામે ચાલતી મીઠાની ઓવરલોડ ગાડીઓથી બંને ગામની મહિલાઓ બની રણચંડી. મહિલાઓને ખારી ઝેર કરનાર આ મીઠાથી જનજીવન અસ્તવ્યસ્ત. મીઠાની ગાડીઓ પર જ્યાં સુધી અંકુશ નહીં આવે ત્યાં સુધી ગ્રામજનો આંદોલનના મૂડમાં.
અમારે અહીંયા ગામમાં ગાડીઓનો બહુ ત્રાસ છે અને મીઠાવાળા માફિયા આવે છે અને પોલીસને મૂકે છે અને અમને ધમકી આપે છે કે તમે ગાડીઓ ચલાવવા દો અહીંયાથી. કાલ બપોરે કાંઈ બી પણ કોઈને થશે તો એ જવાબદારી લેશે? બોલો અમને. નાના નાના છોકરા અહીંયાથી જૂના ગામમાં ભણવા જાય છે સાયકલો લઈને, એને કાંઈ કાલ થશે તો જવાબદારી લેશે એ લોકો? બોલો.
ધમકી દેતા હતા.
મોટી
મીઠાવાળા આવીને ધમકી દઈ ગયા ગામને કે ગાડીઓ કાઢજો.
મોટી મોટી ગાડીઓ લઈને આવે છે.
હા, ગાડી લઈને આવે છે ને અહીંયા ખોટી ધમકી દે છે.
કોઈ બાઈને ડિલિવરી છે, કોઈને કેમ છે તો કોઈ અમારા તો અહીંયા કોઈ પેસી આવનારું નથી. અમે કઈ તકલીફ ભોગવીએ છીએ. ભાઈ મને રવારી ન હોય બચારા આયા શું કરે એકલા. અને અમારા ગામને બહુ દુઃખ છે. કોઈ બા બાઈ બાઈ બાર રોડ ઉથી નીકળી નથી શકતી, ડોસી અમે ચાય નીકળી નથી શકતી. કાંઈક તો અમારી અરજી સાંભળો સરકાર છે.
બચાવ જાઓ.
અમે કોઈના કીધાથી કહેતા નથી, કહી દો.
અમે કોઈને કીધાથી નથી કીધું, અમારા આપત્તિ કહો છો.
આ આપ વીતી કહીએ છીએ કઈ.
અને અમારા છોકરાને ધ્યાન રાખવે કે અમારા રોટલાને ધ્યાન રાખવે. અમે અહીંયા રહ્યા છીએ, અમારો બાપ દાદાનો વસાવટ છે અને અમે દુઃખ ભોગવીએ છીએ. અત્યારે બરાબર છે ભાઈ મણને શું કરવું? છોકરા બતા પારવા રોડ ને ધ્યાન રાખવી, ગાડીયા વાળાને ગાડીયા વાળાને ધ્યાન રાખીને અમે ફરીએ છીએ. વાસળો માર્યો, બે છોકરા માર્યા તો કયો દે હે? ગમે રીતે તમે અમારું કાંક સાંભ રાખો. ગાડી અહીંયા એક હાલવી ન જોઈએ, રોડ નથી બનતા. અમને કોઈ વસ્તુ અમારા ગામમાં નથી, કોઈ સારી વસ્તુ, રોડ નથી, ઠેસણ નથી. અમારા કોઈ અમારા અમારે અહીંયા એકસો આઠ બોલાવીએ છીએ તો અમારે નથી આવતી.
પોલીસ બી હેરાન કરે.
હા, હેરાન કરે છે એમાંના.
રેલવે સ્ટેશન આવીને રિક્ષા પકડી હોય ને તો એ કે બંધડી તો નથી જવું.
નથી જવું કોઈ નથી. આ વાહન વેચી વેચીને બંધડીના ભાગી ગયા રોડ કારણે. રોડના કેટલા દસ ધણી હતા વાસના વાળા તો બધે વેચી નાખ્યા. બધા રોડ કારણે મીઠાની ગાડીયા ગાડીયા કારણે.
જય ભીમ. હું સુરેશ કાટેચા આજે બંધણીની મુલાકાતે આવ્યો છું. જ્યારે બંધણી ગામવાળાઓ ગામના લોકો દ્વારા અત્યારે મીઠાની ઓવરલોડ ગાડીઓ છે જે બંધ કરવામાં આવી છે. લગભગ છેલ્લા ઘણા સમયથી આ ઓવરલોડ ગાડીઓના કારણે અનેક જાનો ગયો છે. આ કાલનો બનાવ છે કે જે એક ગાયને ડ્રાઈવર દ્વારા ઉડાડી દેવામાં આવી છે.
એના પહેલાં એક નાની દીકરીને પણ ગાડી દ્વારા ઉડાડવામાં આવી છે. ત્યારે ગામજનોએ આ છેલ્લા લગભગ બારક મહિનાથી અનેક વખત આવી રજૂઆતો કરી કે ઓવરલોડ ગાડીઓ બંધ થાય અને અમારા ગામમાં જે બનાવો બની રહ્યા છે તે બંધ થાય, પણ છતાં પણ આ મીઠાના માફિયાઓ ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે આજે બંધણી ગામજનો દ્વારા મિલી અને આ મીઠાની તમામ ઓવરલોડ ગાડીઓ બંધ કરવામાં આવી છે અને તંત્ર આ મીઠાની ઓવરલોડ ગાડીઓ ઉપર જ્યાં સુધી કોઈ કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી અમે તમામ બંધણી ગામજનો તેમજ નેર ગામજનો સાથે મળી અને આ આંદોલન ચાલુ રાખવાના છે. તંત્ર આના ઉપર ધ્યાન આપે અને તાત્કાલિક આ ઓવરલોડ ગાડી અને મીઠાના ભૂમાફિયા ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે એવી અમારા સૌ ગામજનોની માંગ છે. તંત્ર આ બાબતે ધ્યાન લઈ અને આના ઉપર કાર્યવાહી કરે, નહીંતર બંધણી ગામજનો દ્વારા આ આંદોલન આમને આમ ચાલુ રહેશે અને કોઈ કાલની ઘડીમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે કચ્છ કલેક્ટરને ત્યાં ધરણા પર બેસવાના છીએ. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.